ચલો, આજે આપણે શું કરશું? એક નવું લેસન શરૂ કરશું અને આ નવા લેસનનું નામ છે G S T, goods and service tax, જેને આપણે લોકો ગુજરાતીમાં વસેકના નામથી ઓળખો છો. વ એટલે કે વસ્તુ, સેવાઓ અને ક એટલે કે કર, વસેક, બરોબર છે? જેને તમે શોર્ટ ફોર્મમાં ઓળખો છો વસેક, ઇંગ્લિશમાં બોલીએ છીએ અમે લોકો જીએસટી. અને જીએસટી છે ને એ બહુ મહત્વનો ટોપિક છે. જ્યારથી જીએસટી આવ્યું ને ત્યારથી દરેક ધંધાર્થીઓ છે ને એના માટે એ હેરાન થઈ ગયા છે. શું કામ? એને આખું બેઝિક વાત કરું છું. જીએસટી નો કાયદો આપણે ભારતની અંદર એક સાત સત્તર થી અમલમાં આવ્યો. સૌથી પહેલા હતું કેવું? તો કે જીએસટી પહેલા હતું ઘણા બધા ટેક્સીસ હતા અને ઘણા બધા ટેક્સીસ હતા ને એના રેટ ઘણા ઘણા હતા. બીજું, એ વેપારીઓ છે ને એ મન ફાવે એ રીતના અથવા તો એને પોતે બનાવ્યો શેડ્યુલ એ મુજબ ટેક્સ ઉઘરાવી લેતા હતા. તો આમાં છે ને બીજું ઈ કે બે એવા કાયદા હતા, જેમ કે વેટ, વેલ્યુ એડેડ ટેક્સ, અને બીજો હતો સર્વિસ ટેક્સ. આ બે કાયદાઓ કામ કરતા હતા. તો વેટ હતો વસ્તુ વેચો એના ઉપર, સર્વિસ ટેક્સ હતો સર્વિસ વેચો એના ઉપર. પણ પ્રશ્ન ઘણીવાર એવો થતો હતો કે કોઈ રેસ્ટોરન્ટ વાળો છે એને હું લગાડવાનું, વેટ લગાડવાનું કે સર્વિસ ટેક્સ? કારણ કે રેસ્ટોરન્ટ વાળો છે એ જમવાનું વેચે છે એટલે વસ્તુ તો છે જ. બીજું, એ જમવાનું બનાવીને આપે છે એટલે સર્વિસ એ છે. તો એ બિચારાને બે કરવું પડતું, વેટ અને સર્વિસ ટેક્સ. તો ઘણા બધા કન્ફ્યુઝન થતા. બીજું ઈ, તમે લોકો મૂવી જોવા જાઓ તો ત્યાં તો એન્ટરટેનમેન્ટ ટેક્સ, એન્ટરટેનમેન્ટ ટેક્સ. પછી ઘણી વસ્તુઓ વેચો તો એના ઉપર લાગતો હતો સેલ્સ ટેક્સ. પછી માનો કે વસ્તુનું ઉત્પાદન કરો તો એના ઉપર લાગતો હતો એક્સાઇઝ ડ્યુટી. ઘણા બધા ટેક્સીસ ને ઘણા બધા ટેક્સીસના નામ હતા. તો પ્રશ્ન એ થતો તો બધાનો રેટ અલગ અલગ હતો. બીજું ઈ, ઘણા દેશ, ઘણા રાજ્યો એવા હતા કે જે માનો કે વેટ છે ને એ શૂન્ય ટકા કરી નાખતા, એટલે કે ઘણી વસ્તુ હોય એના ઉપર ટેક્સ ઉઘરાવતા જ નહીં. હવે ટેક્સ ન ઉઘરાવે તો ત્યાં વસ્તુ કેવી મળે? સસ્તી. વસ્તુ સસ્તી મળે એ વાત સાચી, પણ એ રાજ્યનો વિકાસ ન થાય. કયા રાજ્યનો વિકાસ થાય? જે રાજ્ય પાસે જોરદાર રૂપિયા, બરોબર છે? અને જોરદાર રૂપિયા સરકાર પાસે ક્યાંથી આવે? ટેક્સમાંથી આવે. તો જે જગ્યાએ ઝીરો ટકા બધી વસ્તુ કરી નાખે, સ્વાભાવિક વસ્તુ છે, સરકાર પાસે કોઈ રૂપિયો આવવાનો નથી અને સરકાર પાસે રૂપિયો નહીં આવે તો વિકાસ થશે નહીં. તો એ દ્રષ્ટિએ બિહાર રાજ્ય છે, યુપી રાજ્ય છે, એ રાજ્યનો વિકાસ દર સાવ શૂન્ય હતો. તો ઘણી બધી વસ્તુને વેગ આપવા માટે સરકારે એક નવો કાયદો લઈ આવી, G S T, goods and service tax. એને શું કીધું કે અગાઉના જેટલા કાયદા છે ને, તો કે હા, એ બધા કેન્સલ, હવે એક જ, હું જીએસટી. આ બધા કેન્સલ, આની જગ્યાએ એક જ વસ્તુ હાલશે, જીએસટી. બીજું, જીએસટી નો દર ફિક્સ. અમે કહીએ છીએ કે આના ઉપર અઢાર ટકા લગાડવાનો, એટલે વસ્તુનું તમે ઉત્પાદન કરો, ત્યાંથી બીજાને વેચો, ત્રીજાને વેચો, પાંચમાને વેચો, દસમાને વેચો, પંદર જણાને વેચો, તમે એક હારે દસ ટકા કહી દીધું, બધી જગ્યાએ કેટલો ટકા લાગશે? દસ ટકા. બીજું, અમે કહી દીધું કે દસ ટકા એટલે ગુજરાતમાં દસ ટકા, બિહારમાં દસ ટકા, યુપીમાં દસ ટકા, ગમે એ રાજ્ય, મહારાષ્ટ્રમાં એ વસ્તુ પર દસ ટકા આવશે. સમજાણું? તો એને કારણે શું થયું? એક એવો ટેક્સ બન્યો કે જે ખરેખર બધા રાજ્યોનો વિકાસ કર્યો. અને તમે કદાચ છાપું વાંચતા હોય તો તમે સાંભળ્યું હોય કે જીએસટી ને કારણે.
સ્વરૂપમાં, અને ટેક્સ એટલે કે જીએસટી ના સ્વરૂપમાં આવે છે. તો બધા ટેક્સીસ નાબૂદ કરી અને સરકારે લાગુ પડી દીધો વસેક જીએસટી. હવે નુકસાની ક્યાં આવી એ તમને કહું. સર્વિસ ટેક્સ હતો ને એ ચૌદ ટકા હતો અને એ બધી સર્વિસને લઈ લીધી અઢાર ટકા. તો હવે જુઓ જે ખરેખર તમને નુકસાની થઈ કે નહીં ચાર ટકાની વધુ? તો ઘણી વસ્તુ એવી છે કે પ્રોડક્ટ અથવા સર્વિસીસ છે એ મોંઘી પણ થઈ ગઈ, ઘણી પ્રોડક્ટ અથવા સર્વિસીસ સસ્તી પણ થઈ ગઈ. હમણાં એક જીએસટીમાં સુધારો આવ્યો હતો, યાદ છે બધાને? બધા ઉપર હમણાં સરકારે ઘણો બધો મોટો સુધારો કર્યો ને એ મોટો સુધારો એવો કર્યો કે ભાઈ આપણે પેલા તો છે ને છ ટકા છ સ્લેબ્સ હતા, એની બદલે હોય કે બે ટેક્સ સ્લેબ, એક પાંચ ટકા ને એક અઢાર ટકા. એટલે કાં તો વસ્તુ પાંચ ટકા ઉપર જીએસટી જીએસટી ઉપર પ્રોડક્ટ ઉપર પાંચ ટકા લગાડશું અને કાં તો જીએસટી ઉપર કેટલા ટકા લગાડશું? અઢાર ટકા. બાકી મોટરસાયકલ, કાર એના ઉપર અઠ્યાવીસ ટકા લાગતો હતો, હવે એની બદલે કેટલા ટકા થઈ ગયો? અઢાર ટકા. તો દસ ટકાનો ફાયદો થઈ ગયો ને. ઘણી કાર ઉપર વધારે, જેમ કે અઢારસો સીસી ઉપર તમે જાઓ તો એના ઉપર જીએસટી રેટ થઈ ગયો ચાલીસ ટકા, તો ઈ કાર બાર ટકા મોંઘી થઈ ગઈ પાછી. તો આ ચાલીસ ટકા મેં કયું લીધું ખબર? લક્ઝરી ગુડ્સ, કે જે લક્ઝરી છે ને બહુ રૂપિયાવાળા લોકો વાપરે, એ આ ચાલીસ ટકામાં લઈ લીધું, બરોબર છે. તો આથી જીએસટી ની બેઝિક વાતો, બરોબર છે. હવે આપણે ઇન ડેપ્થ વાતો સમજીએ કે હું જે કહું છું એવું કઈ છે કે નહીં. સૌથી પહેલા તો જીએસટી લાગુ ક્યાંથી પડ્યો? એક સાત બે હજાર ને સત્તર થી આખા ભારતમાં અમલ થયો. બીજું, જીએસટી ભારતનો પોતાનો બનાવેલો નથી એ કહી દઉં. જીએસટી છે એ બીજા બે ત્રણ દેશની મદદ લઈ બીજા બે ત્રણ દેશમાં ચાલતો તો ઈ ઉપાડ્યો છે આપણે બેઠે બેઠો અહીંયા, બરોબર છે. બીજું, જીએસટી છે ને ખરેખર ટેક્સ ઉઘરાવવા માટેના સરકાર પાસે ટેક્સ છે ને બે રીતે આવે, એક પ્રત્યક્ષ વેરો અને એક પરોક્ષ વેરો. વેરો એટલે કે ટેક્સ, એટલે કે પ્રત્યક્ષ. પ્રત્યક્ષ એટલે વ્યક્તિને ખબર જ હોય કે હું સરકારને ટેક્સ ભરું છું ને સરકારને ખબર હોય કે મેં આ વ્યક્તિ પાસેથી ટેક્સ લીધો, એને કહેવાય પ્રત્યક્ષ ટેક્સ. પરોક્ષ, સરકારને ખબર ન હોય કે મેં કોની પાસેથી ટેક્સ લીધો અને વ્યક્તિને ખબર ન હોય કે મેં ટેક્સ કોને આપ્યો, દુકાનદારને આપ્યો, આપ્યો સરકારને, પણ એના નામથી ન હોય, એને કહેવાય પરોક્ષ. તો અત્યારે તમે એક બોલપેન લઈ આવો ને તો એ બોલપેન ઉપર તમે તો ટેક્સ ભરો જ છો, તમને ખબર નથી કે આપણે ટેક્સ ભર્યો કે નહીં. તમે કંઈ પણ વસ્તુ, ચંપલ લીધા, કપડાં લીધા, તમે સરકારને ટેક્સ ભર્યો છે, તમને નથી ખબર કે મેં ટેક્સ ભરી દીધો. એટલે એના માટે આપણે જીએસટી ને કયો ટેક્સ કહીએ છીએ? પરોક્ષ વેરો, પરોક્ષ ટેક્સ કહીએ છીએ. એક માર્કના એમસીક્યુમાં આ પણ આવે છે કે જીએસટી છે એ કયો ટેક્સ છે? પરોક્ષ, જેને અમે ઇંગ્લિશમાં કહીએ છીએ ઇનડાયરેક્ટ ટેક્સ. બરોબર છે? હવે આગળ શું કહે છે કે પરોક્ષ વેરાઓ કેન્દ્ર સરકાર અને રાજ્ય વેરાઓ પ્રદેશિક શાસકો દ્વારા ઉઘરાવવામાં આવે છે. ભારતના સંદર્ભમાં પરોક્ષ વેરાઓ વિવિધ સ્વરૂપે વસૂલ કરવામાં આવતા હતા. પરોક્ષ વેરાઓની વિવિધતા અને તેમની કાયદેસરની જોગવાઈનો વિવિધતાને કારણે તેના સંચાલનમાં સરકાર, વેરા અધિકારીઓ અને કર ચૂકવનારો માટે ઘણી સમસ્યા ઉદ્ભવતી. જેમ કે વેચાણ વેરો હોય તો એની આખી ઓફિસ અલગ, એના અધિકારીઓ અલગ, એનું એડમિનિસ્ટ્રેશન અલગ, એની વેબસાઇટ્સ અલગ, અને અને બીજું કે ધંધાદારીએ જોવાનું કે મારે કોને મળવાનું છે. પછી આબકારી જકાત હોય એટલે કે કસ્ટમ ડ્યુટી હોય તો એના અધિકારીઓ અલગ, એના ઓફિસર્સ અલગ, એનું આખું સંચાલન અલગ, એનો આખો વેરો અલગ. પછી એક્સાઇઝ વધારાની custom duty, additional custom duty, એની આખી વાત અલગ. પછી સેવા કર એટલે કે સર્વિસ ટેક્સ, તો એની આખી ઓફિસ અલગ, એના અધિકારીઓ અલગ, એની વેબસાઇટ્સ અલગ. પછી મૂલ્ય વૃદ્ધિ વેરો વેટ, તો વેટ માટેની આખી વસ્તુ અલગ હતી. ખરીદ વેરો purchase tax, sales tax, entertainment tax. હવે આમાં છે ને ઘણી બધી પ્રોબ્લેમ્સ થતી. તો આ બધી પ્રોબ્લેમને દૂર કરવા માટે પહેલી જુલાઈ બે હજાર ને સત્તરથી શું દાખલ કરવામાં આવ્યું? Service tax. અને જ્યારે આ સર્વિસ ટેક્સ દાખલ કરવામાં આવ્યો ત્યારે એનો એક જ સૂત્ર હતું, એક દેશ એક કર. એક દેશ એક કર, વન નેશન વન ટેક્સ. બરોબર છે? One nation one tax. હવે આપણી પાસે અત્યારે ટોટલ જીએસટી ને લગતા પાંચ કાયદા છે. પેલું સીજીએસટી, એસજીએસટી, યુટીજીએસટી, આઈજીએસટી અને કોમ્પેન્સેશન સેક્સ. બરોબર છે? તમારે આ ખાલી જાણકારી માટે જ કાયદાઓ આપ્યા છે, તમારે આ કાયદાઓ પરીક્ષા માટે અપેક્ષિત નથી. એટલે તમને ખાલી ખબર હોવી જોઈએ કે આપણી પાસે ટોટલ પાંચ કાયદા છે. સીજીએસટી એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટ, સેન્ટ્રલ ગવર્મેન્ટનો આ ટેક્સ છે. એટલે કે માનો કે તમે કોઈ વેપારી તમારી પાસે સો રૂપિયા ઉઘરાવે છે, તો એમાં પચાસ ટકા એટલે કે પચાસ રૂપિયા કોના હશે? સેન્ટ્રલ ગવર્મેન્ટના. અને પચાસ ટકા એટલે કે પચાસ રૂપિયા કોના હશે? સ્ટેટ ગવર્મેન્ટના. એસજીએસટી. સીજીએસટી એટલે Central Goods and Service Tax, S G S T એટલે State Goods and Service Tax. State એટલે કે રાજ્યના રૂપિયા, રાજ્યની સરકાર, અને સી એટલે કે કેન્દ્રની સરકાર. એટલે કે કોઈ પણ વેપારી સો રૂપિયા ઉઘરાવે તો પચાસ ટકા કોને જાય? કેન્દ્ર સરકારને. અને પચાસ ટકા કોને જાય? રાજ્ય સરકારને. કઈ રાજ્ય સરકાર એ આપણે આગળ ડિસ્કસ કરશું બધું. અત્યારે આપણી પાસે સીજીએસટી છે, એસજીએસટી. સર, આ યુટીજીએસટી, ઘણા આપણી પાસે કેન્દ્ર શાસિત પ્રદેશો છે, તમને ખબર હોય તો. હમણાં હવે પેલા આ સાત હતા, હવે કેટલા થઈ ગયા? આઠ. તો આઠ આપણી પાસે કેન્દ્ર શાસિત પ્રદેશ છે, એને રાજ્યનો દરજ્જો નથી, એને રાજ્ય નથી કીધું, એને આપણે શું કીધું? કેન્દ્ર શાસિત પ્રદેશ, એટલે કે કેન્દ્ર એના ઉપર રાજ કરતું એવું કેન્દ્ર શાસિત પ્રદેશ. તો કેન્દ્ર શાસિત પ્રદેશને યુનિયન ટેરેટરી બોલાય ઇંગ્લિશમાં. શું બોલાય? યુનિયન ટેરેટરી. એટલે એના ઉપર લાગે યુટી જીએસટી, બરોબર. પછી આઈજીએસટી, આઈજીએસટી એટલે કે Integrated Goods and Service Tax. I એટલે ઇન્ટિગ્રેટેડ, સંકલિત. આપણે ખબર એક ખાનું બનાવ્યું હતું સંકલિત. ક્યારે આવતું હતું? જ્યારે રાજ્ય, એક રાજ્યનો વેપારી છે એ બીજા રાજ્યના વેપારીને વસ્તુ ખરીદે અથવા બીજા રાજ્યના વેપારીને વસ્તુ વેચે ત્યારે આપણે કયો લગાડતા હતા? આઈજીએસટી લગાડતા હતા, એટલે કે આંતર રાજ્ય વ્યવહાર. કોમ્પેન્સેશન ટેક્સ. હવે ઘણી વખતે કેવું કે જીએસટી કાયદો લગાડ્યો તો જીએસટી કાયદો લગાડ્યો તો ઘણી જગ્યાએ માનો કે અઢાર ટકા એ લોકો એક વસ્તુ ઉપર જીએસટી ટેક્સ ઉઘરાવતા હતા, વેટ. હવે જીએસટી આવ્યો ને તો આ લોકો ઉઘરાવવા માંડી સરકાર ચૌદ ટકા, એટલે ચાર ટકા રાજ્ય સરકારને નુકસાની ગઈ કે નહીં? ચાર ટકાની. તો એ રાજ્ય સરકારની નુકસાની માટેનો પાછો કાયદો આવ્યો. એને એમ કીધું ભાઈ રાજ્ય સરકારને જેટલી નુકસાની જાય છે એ રૂપિયા કોણ આપશે? કેન્દ્ર સરકાર આપશે. એટલે કે એના માટે એક આખો અલગ કાયદો આવ્યો. પણ આ તમારા શેના માટે છે? જાણ માટે છે. તમારે ખાલી યાદ રાખવાનું તો આપણી પાસે C G S T, S G S T, U T G S T, I G S T અને કોમ્પેન્સેશન ટેક્સ એવા આપણી પાસે પાંચ કાયદા જીએસટી ના નામે છે. હવે વસેકનો અર્થ શું છે? કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના વિવિધ પરોક્ષ કરવેરા રદ કરી. જો કયા કરવેરા? પરોક્ષ એટલે ઇનડાયરેક્ટ ટેક્સ રદ કરી વસ્તુઓ અને સેવાઓનો એક જ કર હેઠળ આવરી લેવામાં આવ્યા છે, તેને વસ્તુઓ અને સેવાઓ કર તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના અલગ અલગ પરોક્ષ કરવેરા હતા, એને આપણે રદ કરી નાખ્યા છે અને એક જ કરવેરા કાયદાની હેઠળ આવરી લીધા. અને એ કરવેરા કાયદો કયો છે? વસેક, એટલે કે વસ્તુઓ અને સેવાઓ કર. સમજાઈ ગયું? તમને પૂછ એક માર્ક્સમાં કે વસેક એટલે શું? આ વસેક એટલે કહી દીધું. એમાં તમારા આ શબ્દો ખાસ ઉચ્ચારણ આવવું જોઈએ. કયા કયા શબ્દ આવવા જોઈએ? એક તો કે કેન્દ્ર સરકાર, બીજું તો કે રાજ્ય સરકાર. કેવા કર કરવેરા હતા? પરોક્ષ કરવેરા. શું કરી નાખ્યું? એને રદ કરી નાખ્યું અને એક જ કાયદા હેઠળ લઈ આવ્યા, એને આપણે લોકો શું કહીએ છીએ? વસેક. બરોબર. વસ્તુઓ કે સેવાની પૂર્તિ પર લાદવામાં આવતો કર એટલે વસ્તુઓ અને સેવાનો કર. અહીંયા તમારે આ પણ પૂછશે કે વસ્તુઓ અને સેવાઓની વસેક શેના ઉપર લાગુ કરવામાં આવે છે? તો કે સપ્લાય, પૂર્તિ. એક જગ્યાએથી બીજી જગ્યાએ વસ્તુ જાય એટલે ટેક્સ લાગી જાય. એક હાથમાંથી બીજા હાથમાં ટેક્સ વસ્તુ જાય એટલે સેવા જાય એટલે ટેક્સ લાગી જાય, એને કહેવાય પૂર્તિ. જે ટૂંકમાં જીએસટી તરીકે ઓળખવામાં આવે છે. વસેકના વિશેષ લક્ષણો નીચે મુજબ છે. હમણાં જ મેં વાત કરી, કયો લક્ષણ પહેલો? એક જ કર, one nation one tax, G S T, બીજી વાત જ નહીં. એટલે કે બધી વસ્તુઓના માનો કે એને જે એક રેટ નક્કી કર્યો હશે, બરોબર? કે ભાઈ પાપડ ઉપર દસ ટકા, તો તમે ગમે એ પાપડ બનાવો, કેટલા ટકા? દસ ટકા. સમજાણો? એ લિજ્જત વાળા બનાવે તોય દસ ટકા અને આપણી કોઈ કંપની બનાવે તો પણ દસ ટકા. પૂર્તિ પરની કરની વસૂલાત, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ, એક સ્થાનેથી બીજે સ્થાને વસ્તુ જાય એટલે ટેક્સ લાગી જાય. એને લેજો, વસ્તુના ઉત્પાદન અથવા વસ્તુના વેચાણ અથવા શેરી સેવા પૂરી પાડવાના સ્થાને વસ્તુઓ અને સેવાઓની પૂર્તિ પર કર વસૂલ કરવામાં આવે છે. વસેક કાઉન્સિલ. હવે જીએસટી છે તો જીએસટી નો રેટ કેટલા ટકા રાખવો, કઈ રીતના જીએસટી ઉઘરાવવો, તો એ બધી સલાહ કોણ આપે? તો કે વસેક કાઉન્સિલ આપે, જીએસટી કાઉન્સિલ. જીએસટી કાઉન્સિલમાં એનો મેઇન પ્રેસિડેન્ટ છે એ આપણા ફાઇનાન્સ મિનિસ્ટર હોય, બરોબર? અત્યારે આપણે કોણ છે ફાઇનાન્સ મિનિસ્ટર? આપણા ફાઇનાન્સ મિનિસ્ટર કોણ છે? નિર્મલા સીતારમણ. હમણાં તો આવી હતી બિચારી. હા, નિર્મલા સીતારમણ એ આપણી ફાઇનાન્સ મિનિસ્ટર છે, એ આની પ્રેસિડેન્ટ છે જીએસટી કાઉન્સિલ. એટલે એ સલાહ સૂચન દેતી હોય સરકારને કે તમે આટલા આટલા ટકા આ વસ્તુ ઉપર ટેક્સ લઈ આવો. શેનું? આ બસ હવે આમાં આમાં ધ્યાન, પછી વાત કરીશું, મારી પાસે ટાઈમ ઓછો પાછો. વસેકની તમામ કામગીરી કામગીરી વસેક કાઉન્સિલ હેઠળ થાય છે. એટલે કે વસેકની તમામ કામગીરી કોની હેઠળ કરવાની? વસેક કાઉન્સિલ. એટલે ટોપ ઉપર વસેક કાઉન્સિલ છે, જીએસટી કાઉન્સિલ, અને એની નીચે આ બધા કાયદાનું કામકાજ થાય છે. જીએસટી કાઉન્સિલમાં દરેક રાજ્ય પ્રતિનિધિત્વ ધરાવે છે, એટલે કે દરેક રાજ્યનો નાણાં મંત્રી એનો મેમ્બર હશે જીએસટી કાઉન્સિલનો, બરાબર છે? અને તેના અધ્યક્ષ તરીકે કેન્દ્રના કોણ હશે? નાણાં મંત્રી. અને કેન્દ્રના નાણાં મંત્રી એટલે ફાઇનાન્સ મિનિસ્ટર આપણા સીતારમણ દેવી. વસેકના દર, વસેકના દર કોણ નક્કી કરશે? વસેકની જે કાઉન્સિલ છે એ ભલામણ કરશે કે આટલો આટલો રાખો, એટલે એ દર એ નક્કી કરશે. આયાત અને વસેક, વસ્તુઓ અને સેવાની આયાતને આંતરરાજ્ય પૂર્તિ તરીકે ધ્યાનમાં લેશું. એટલે કે વિદેશમાંથી કોઈ માલ આવે છે તો આપણે એવું ધારશું કે કોઈ બીજા રાજ્યમાંથી માલ આવ્યો, એ રીતના એના ઉપર ટેક્સ લગાડશું. બીજા રાજ્યમાંથી માલ આવે તો આપણે કયો ટેક્સ લગાડતા હતા? આઈજીએસટી. તો વિદેશમાંથી માલ આવશે તો એના ઉપર શું લગાડશું? આઈજીએસટી. અને આયાત કહેવાય, બરોબર છે? આયાત એટલે ઇમ્પોર્ટ. વસેક પરત જમા, વાત થઈ ગઈ ત્યાં કે જે તમે ટેક્સ ભરો છો, સપોઝ કરો કે મેં કોઈ વસ્તુની ખરીદી કરી એક લાખ રૂપિયાની, કેટલાની ખરીદી કરી? એક લાખની. એના ઉપર અઢાર પાંચ ટકા હવે ગણીએ આપણે, જૂનું છીએ એટલે પાંચ ટકા, નવા છીએ એટલે પાંચ ટકા, એટલે પાંચ હજાર રૂપિયા થયા. એટલે હવે આ માલ મને કેટલામાં પડ્યો હોય? એક લાખ ને પાંચ હજાર. આ માલ મેં બીજા વ્યક્તિને વેચ્યો ત્રણ લાખમાં. કેટલામાં વેચ્યો? ત્રણ લાખ. એના ઉપર હું જીએસટી કેટલા ટકા ઉઘરાવીશ? પાંચ ટકા. પાંચ ટકા એટલે કેટલો થાય? પંદર હજાર.
તો હવે મારી પાસે કેટલા આવ્યા? ત્રણ લાખ પંદર. હવે આમાંથી હું શું કરીશ? ત્રણ લાખ મારા ખીચામાં રાખી દઈશ. પંદર હજાર જીએસટી મેં ઉઘરાવ્યો છે, ખરેખર મારો ટેક્સ છે નહીં, ઈ કોનો છે? સરકારનો છે. એટલે મારે સરકારને દઈ દેવાનો. સરકાર મને કે હાલો ભાઈ લાવો પંદર હજાર રૂપિયા, તો હું એમ કહું કે ભાઈ પંદર હજાર રૂપિયા બરોબર છે, પણ પાંચ હજાર તમે ઓલરેડી ભરી દીધા કે નહીં? પાંચ હજાર આ જ માલની મેં ખરીદી કરી હતી ત્યારે પાંચ હજાર તમે ઓલરેડી ભરી દીધા છે, એ હું માઇનસ કરી દઉં તો હવે હું તમને બાકીના રૂપિયા આપીશ કેટલા? દસ હજાર. તો પાંચ હજાર રૂપિયા જે મેં ખરીદી ઉપર ટેક્સ ભરેલો છે ઈ મને બાદ કરવા દે, એને કહેવાય વસેક પરત જમા. એના ઇંગ્લિશમાં બોલીએ ઇનપુટ ટેક્સ ક્રેડિટ, કે પાંચ હજાર ખરીદી ઉપર જે મેં ટેક્સ ભર્યો છે એ મારે શું કરવા દેશે? બાદ કરવા દેશે. એટલે કે ખરીદી વખતે ચૂકવેલ રકમ વસેક વેચાણ કરતી વખતે ચૂકવવા પાત્ર વસેકમાંથી શું મળશે? બાદ મળશે. ઓકે, કર વહેંચણી હમણાં જ વાત થઈ ગઈ. જીએસટી ઉઘરાવશે તો વેચવો તો પડશે ને, તો કોણ વેચશે? કેન્દ્ર સરકારને રાજ્ય સરકાર. કયા ભાગે? સરખા ભાગે. કર નિર્ધારણ કોણ નક્કી કરે છે? વસ્તુઓના દર વસ્તુઓ અને સેવાની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને નક્કી કરવામાં આવે છે. જો જીએસટી આવ્યો ને તો જીએસટી નો ઉદ્દેશ્ય એવો હતો કે ગરીબ લોકોને સામાન્ય જરૂરિયાત વાળી વસ્તુ છે ને એ સસ્તા ભાવે મળે, એટલા માટે જો અનાજ, કરિયાણું એના ઉપર જીએસટી લાગુ ન પડ્યો, અને એ લાગુ ન પડ્યો ને એટલે ખેડૂત આગળ ન ગયો. બાકી જો ખેડૂતને રૂપિયાવાળો બનાવવો હોત તો આ વસ્તુ જો એને જીએસટી માં લઈ લીધી હોત, અનાજ, કરિયાણું ને એ, તો ખેડૂત છે એ રૂપિયાવાળો બની જાય. પણ પ્રશ્ન એ થતો હતો કે જો આ સામાન્ય જરૂરિયાત, આ બેઝિક જરૂરિયાત છે ને બેઝિક જરૂરિયાત છે એ આપણે જીએસટી ની અંદરમાં લઈ શકશું નહીં, બાકી તો બધા ખાય હું એ ક્યાં મોંઘવારી વધી જાય. પૂર્વ નિર્ધારિત કરનું માળખું, હમણાં જ આપણે વાત થઈ ગઈ કે આ બધું ઓલરેડી પહેલેથી નક્કી કરેલું છે, બરોબર, એટલે એમાં કોઈ જાતની કઈ કન્ફ્યુઝન આવતી નથી. પાંચ વર્ષે કહી દઈએ તો હમણાં જ વાત થઈ ગઈ આપણે. અને સમાનતા એટલે કે દરેક સમગ્ર દેશમાં વસેક અંગે કાયદાઓ, નિયમો, પ્રક્રિયાઓ અને વેરાના દરો કેવા છે? સમાન છે, બરોબર. તો અગિયાર માંથી તમને છ તો યાદ રહી જાય ને લક્ષણો કહે તો. એક તો કે એક જ કર હોય, પછી તો કે પાંચ કાયદા હોય, પછી તો કે સમાનતા હોય, પછી તો કે કરની વહેંચણી હોય, પછી વસેક એક કાઉન્સિલ હોય, પછી વસેકનો દર કોણ નક્કી કરે? વસેક કાઉન્સિલ નક્કી કરે, બરોબર છે. પછી કર નિર્ધારણ હોય તો કે પહેલેથી નિર્ધારિત આખું બધું હોય છે, બરોબર, જરૂરિયાતને ધ્યાનમાં રાખીને પૂર્વ નિર્ધારિત માળખું છે. અગિયાર છે, અગિયાર માંથી છ તો યાદ રહી જાય ને વસેકના લક્ષણ. એક માર્ક્સમાં હશે. ચાલો, એ થિયરી છે એક માર્ક્સ માટે મેં તમને કીધું કાં તો વસેક પૂછાય, અર્થ શું છે, કાં તો વસેક લાગુ ક્યાંથી પડ્યો એ પૂછાશે, બરોબર. અને કાં તો પૂર્તિ વાળું એમસીક્યુ પૂછશે કે કેના ઉપર લાગે છે, તો કે વસ્તુઓ અને સેવાઓની પૂર્તિ ઉપર. હવે વસ્તુઓ તો સેવા તો બંનેની પૂર્તિ, આપણે ચેપ્ટર એટલે એ છે તમને છે ને ઓમાં કામ લાગશે આપણે કયા લેસનમાં, આમ નોંધમાં, બરોબર છે.
ચલો, બે વસ્તુ છે. જો રાજ્ય અથવા કેન્દ્ર શાસિત પ્રદેશની અંદર પૂર્તિ કરવામાં આવે તો, એટલે આંતરિક, બરોબર છે, આંતરરાજ્ય એટલે આંતરિક, એટલે કે પૂર્તિ સપ્લાય કરી, બે ક્યાંના, ખરીદનારે ગુજરાતનો, વેચનારે ગુજરાતનો, તો એના પર કયા ટેક્સ લાગે? સીજીએસટી અને એસજીએસટી. હવે આપણે વસ્તુ કઈ લેવા જાઓ એટલે બિલ જોવાનું, ક્રોમામાંથી વસ્તુ લ્યો તો કયો ટેક્સ લગાડશે એ લોકો? સીજીએસટી અને એસજીએસટી. પાંચ ટકા હશે તો અઢી અઢી ટકા બેયના. પણ આંતરરાજ્ય હશે અથવા કેન્દ્ર શાસિત પ્રદેશ પ્રદેશ વચ્ચે હશે તો કયો લાગશે? આઈ જીએસટી. એને આપણે કયો કર બોલીએ છીએ? સંકલિત. બરોબર છે. ચાલો, એના વિશે એને લખ્યું છે, અમદાવાદનો વેપારી દ્વારા એક લાખનો રાજકોટના વેપારીને વેચાણ કરવામાં આવે તો બંને ગુજરાતના જ છે, એટલે એના પર કયો ટેક્સ લાગશે? સીજીએસટી પ્લસ એસજીએસટી. અને અહીંયા એને ઉદાહરણ આપ્યું છે કે બીજા રાજ્યોની અંદર હોય તો એના પર શું લાગે? આઈજીએસટી. જેમ કે અમદાવાદનો વેપારી એટલે અમદાવાદ ક્યાં આવ્યું? ગુજરાતમાં, અને જયપુર આવ્યું રાજસ્થાનમાં, તો એના ઉપર કયો લાગશે? આઈજીએસટી. બસ એનું એને ઉદાહરણ આપ્યું છે. જસ્ટ એક વખત વાંચજો. ઉદાહરણ તો આપણે ઓલરેડી આપણે પેટા નોંધમાં કર્યા છે, બરોબર? આમ નોંધમાં હજી કરશું તો એની કઈ વાંચવાની જરૂર છે નહીં. હા, હમણાં થઈ જા, હમણાં કરી જ દઉં. હા, ચલો. હવે વસેકના લાભ. હવે વસેક આવ્યો તો આપણને ફાયદો શું થયો? વસેક આવ્યો તો શું લાભ થયો? એક જ કર, હમણાં જ વાત થઈ ગઈ હતી ને, જે લક્ષણ હતા એ જ એનો ફાયદો છે. એક જ કર હોય તો આપણે જ્યાં જ્યાં બધા કોઈ કર છે યાદ રાખવાની જરૂર છે નહીં. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના વિવિધ પરોક્ષ કરોના સ્થાને એક જ કરની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. અલગ અલગ પરોક્ષ કર હતા એને નાશ કરી અને એક જ કર આવ્યો. સરળ કર વ્યવસ્થા, વિવિધ પ્રકારના પરોક્ષ વેરો રદ કરવાથી પરોક્ષ કર વ્યવસ્થા કેવી થઈ ગઈ? સરળ. અલગ અલગ ટેક્સ બંધ કરી દીધા તો વ્યવસ્થા સરળ થઈ ગઈ. બેવડા કર દૂર કર્યા. ઓલું શું થતું? એક ને એક વસ્તુ ઉપર ટેક્સ લાગી રાખે લાગી રાખે લાગી રાખતો. હવે એવું નહીં, કર ઉપર ટેક્સ લાગશે નહીં. વસેકના અમલીકરણ પહેલા કર ભરનારો માટે બેવડા કર ભરવાની જવાબદારી ઊભી થતી હતી, એ હવે શું થઈ ગઈ છે? ખતમ થઈ ગઈ. ભાવ ઘટાડાનો લાભ. હવે માનો હમણાં આપણે વાત થઈ ગઈ, જો તમે આ વાતના ગવાહ છો, અગિયારમા ધોરણના આ વખતેના સ્ટુડન્ટ, પેલા દૂધ જે ભાવે મળતું હતું બાવીસ સપ્ટેમ્બર પહેલા અને અત્યારે એમાં બે થી ત્રણ રૂપિયાનો ફેર આવ્યો. શું કામ એને? કારણ કે ટેક્સ ઘટી ગયો, જીએસટી ઘટ્યો. તમારું નહીં, કોથળીની વાત કરીએ અમે બધા, અમે નહીં, અમે નથી પીતા, જે કોથળી પીતા હોય ને એની વાત છે કે કોથળી જે દૂધ લેતી હતી અમૂલ, મધર ડેરી, એ એના કરતા કારણ કે હું કહું જીએસટી ઘટ્યો તો એ વસ્તુનો ભાવ એ ઘટી ગયો. તો જીએસટી ઘટશે તો એ સ્વાભાવિક વસ્તુ છે કે ભાવ ઘટાડાનો પણ શું થશે? વ્યક્તિઓને લાભ થશે.
સમાન વેરો, એ તો વાત થઈ ગઈ હતી કે આખા દેશમાં એક જ કર છે, સમાન રાજ્યને જુએ છે, તો વેરો પણ કેવો છે? સમાન. કર ચોરીમાં ઘટાડો. હવે જો ફરજિયાત છે ને બિલ ચડાવવા જ પડે. પેલા બિલ વગરની બધી વસ્તુ વેચાતી, હવે બિલ વગરની વસ્તુ વેચાતી નથી. ચોપડે એકાઉન્ટના ચોપડે વસ્તુ ચડાવવી જ પડે. એટલે કરમાં ચોરીમાં શું થઈ ગયો છે? ઘટાડો. એટલે કે કર ચોરીના દૂષણો ઘટાડો અને કર વ્યવસ્થામાં પારદર્શક પ્રસ્થાપિત થાય છે. બીજું એ આખું જીએસટી ઓનલાઈન છે, એટલે ફોર્મ એ તમારે ઓનલાઈન ભરવાના, રજીસ્ટ્રેશન એ ઓનલાઈન જ કરવાનું. જીએસટી વાળું બિલ દઈએ કે વગર આવે, પણ ખરેખર છે ને જો સારા લોકો હોય ને તો એ જીએસટી વાળું બિલ લે. હું કામ એને હજુ આ લોકોને ફરજિયાત લેવું પડે, કારણ કે આવડી મોટી શોપ છે, ઇન્કમ જોરદાર એની આવતી હોય. હવે કોક દી ભગવાન કરે ઇન્કમ ટેક્સના દરોડા એને ત્યાં પડી જાય અને એની પાસે એક કરોડ રૂપિયાનું સોનું બિલ વગરનું નીકળે, નહીં હોવું છે હું કામ હમ તો નીકળે બિલ વગરનું, તો ઈ સોનું સરકારમાં જપ્ત થઈ જાય. હવે એને ઈ સોનું જોતું હોય ને પાછું તો એને બિલ રજૂ કરવા પડે, એટલે બિલ નેસેસરી છે. એટલે કે ચાર પાંચ હજાર કે દસ હજારના ફેર હાટું તમે એવું ન કરાય, બિલ લેવું જોઈએ જીએસટી નું. અમે નથી લેતા એ અલગ વાત છે, અમે તો ગરીબ લોકો હોય. <laughs> રસિક પરત જમા વાત થઈ ગઈ હતી કે તમે જે ખરીદી ઉપર જે ટેક્સ ભરો છો એ ટેક્સ તમને જે તમે વેચાણ વખતે ઉઘરાવ્યો છે એમાંથી એને શું કરવા દે છે? બાદ કરવા દે છે. અર્થતંત્રમાં ઉપયોગી, અર્થવ્યવસ્થા મજબૂતાઈ પકડાઈ પ્રાપ્ત થાય છે. સમાન પ્રાદેશિક વિકાસ, હમણાં જ મેં વાત કરી ગુજરાત અને બિહાર. બિહાર પેલા ઓછું વિકાસશીલ હતું, ગુજરાત છે ફૂલ વિકાસ થયેલો હતો. શું કામ એને? કારણ કે ગુજરાતમાં ઘણા બધા ટેક્સીસ હતા, જ્યારે બિહાર રાજ્યમાં મોસ્ટ ઓફ પ્રોડક્ટ છે એ ટેક્સ ફ્રી થઈ કરી નાખી હતી અને ટેક્સ ફ્રી કરી નાખી એને કારણે શું થયું? બિહારનો વિકાસ ન થઈ શક્યો. પછી વહીવટી કામગીરીમાં ઘટાડો, ઘણી બધી ઓફિસીસ હતી, હવે એક જ ઓફિસ થઈ ગઈ, જીએસટી ની ઓફિસ, કર્મચારીઓ એક જ થઈ ગયા, બધું ઓનલાઈન થઈ ગયું, તો વહીવટી કામગીરી શું થઈ ગઈ? ઘટાડો થઈ ગયો. સરકારી કામગીરીમાં ઘટાડો, હમણાં જ વાત થઈ ગઈ, ઓફિસો ઘટી ગઈ, સરકારી કામગીરી પણ ઘટી ગઈ. અને વસ્તુ અને સેવાનો જે દર છે એ તમારી સામે એને મૂક્યા છે, હવે કઈ જરૂર છે નહીં. It is enough for today, the chapter is over now.